નમસ્કાર દર્શક મિત્રો નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે હું છું સોલંકી સમાજમાં સમાનતા માનવતા અને ભક્તિનો પ્રકાશ ફેલાવનારા મહાન સંત શિરોમણી પૂજ્ય રોહિતદાસ બાપાની જન્મ જયંતિ નિમિત્તે ભાવનગર શહેર કોંગ્રેસ એસી ડિપાર્ટમેન્ટ દ્વારા પુષ્પમાળા અર્પણ કરવામાં આવી તેમજ સલ્ટી હોસ્પિટલમાં પ્રસ્તુતિ વોર્ડમાં શુદ્ધ ઘીનો શિરો વિતરણ કરવામાં આવ્યો કાર્યક્રમમાં બી એમસી વિપક્ષ નેતા જીતુભાઈ સોલંકી પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી ભાવનગર શહેર કોંગ્રેસ એસી ડિપાર્ટમેન્ટના ચેરમેન વિપુલભાઈ ખુમાણી સામાજિક આગેવાન માવજીભાઈ સરવૈયા રઘુભાઈ ડાભી ગીતાબેન પરમાર હંસાબેન વાળા હંસાબેન પરમાર ચેતનભાઈ રાઠોડ નરસિંહભાઈ ચુડાચમા ભાસ્કરભાઈ વિનોદભાઈ બાબરિયા જીપી મકવાણા ઇબ્રોહિમભાઈ સરવૈયા સુરેશભાઈ વાઘેલા મુંટુભાઈ રાઠોડ મોહનભાઈ વાળા મુકેશભાઈ ચૌહાણ મનુભાઈ સોલંકી સુરેશભાઈ રાઠોડ તથા અન્ય આગેવાનો હાજર રહ્યા હતા સંત ગુરુ રવિદાસ એ ભેદભાવ અને અન્યાયથી મુક્ત સ સમાજનું સ્વપ્ન જોયું હતું આજે તેમની જયંતિ પર ચાલો આપણે સમાનતા અને ભાઈચારાના આ સ્વપ્નોને પૂર્ણ કરવાનો સંકલ્પ કરીએ બ્યુરો ચીફ દિનેશકુમાર બાબરીયા ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે ગિરીશ સરવૈયા ભાવનગર મન ચંગા તો ગંગા પરમવિય ભારત વર્ષના મહાન સંત રોહિદાસ બાપાની જન્મજયંતિ નિમિત્તે ભાવનગર શહેર કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રસૃતિ હોર્ડ માં શિરો વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલ અને સંત રોહિદાસ બાપાની મહાન વિચારધારા દરેક ભારતીય નાગરિકને આત્મસન્માનની સાથોસાથ એકબીજાને જોડવા માટેની વિચારધારાને આગળ વધારવા માટે પ્રેરણારૂપ જે વિચારધારા છે એને જન જન સુધી પહોંચાડવા માટે આપણે સંકલ્પ લઈએ છીએ રોહિદાસ બાપાની વિચારધારા હતી કે દેશના દરેક નાગરિકને મનભેદ વગર આત્મસન્માન મળે આત્મસન્માનની સાથોસાથ એકબીજા અરસપરસ ભારતીયો રાષ્ટ્રનું ગૌરવ વધારે અને સાથોસાથ સમરસતા સમાનતા અને બંધુતાનો વિશ્વાસ કાયમી ટકી રહે એ એમની વિચારધારા હતી સમગ્ર ભારત વર્ષની અંદર રોહિદાસ બાપાની જન્મજયંતિ ઉજવણી થઈ રહી છે જીતુભાઈ તેમજ સામાજિક આગેવાનો સૌ સાથે મળી આજે રોહિદાસ બાપાની ની ઉજવણી કરી રહ્યા છે લે લીધું હોય ને સામે ફ્રી કરતા જાવેતા જાઓ પાછો લેવા લેતા તારું તો બટા પછી પછી એટલું ને એટલું પછી ફૂલ થઈ જાય મેમરી હે પછી ડિલીટ મારું આમાં નો બોલ થાય કો આમાં નો થાય થઈ જાય ઓ બટા કેવો ફોન છે હા હા દો હા હા દો હાલો

બેટા પછી પછી એટલું ને એટલું પછી કો થઈ જાય મેમરી હે પછી ડિલીટ મારું આ માનો બોલ થાય આ માનો થાય બધા થઈ જાય હો કેવો ફોન છે હા હા દો હા હા દો હાલો